ફ્રેન્ડ, જય માતાજી, જય જિનેન્દ્ર, બાપા સીતારામ. કેમ છો બધા મજામાં? આજના નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. અમે આવી ગયા છે ધનસુરા મારા નણંદના ઘરે, કેમ કે એમના ત્યાં આજે પ્રસંગ છે, કથા અને એવું બધું રાખ્યું છે, એટલે એમના ઘરે આવ્યા છીએ. વેદિકા છે, વિશ્વા, આ એમના નણંદની બંને છોકરીઓ છે. એમાં રિયાંશીબેન ને માહીબેન સચવાઈ ગયા છે. બાર કથા ચાલુ છે તો ત્યાં જાઉં છું, તમને બતાવું બધા. ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો, આ બધા બેસી ગયા છે અહીંયા કથામાં. મારા નણંદને નણદોઈ બેઠા છે કથામાં.
પ્રાર્થના નમસ્કારમ સમર્પયામિ. બીજા સાક્ષી તરીકે ભગવાન
ગૌરાંગ બેસી ગયા છે.
ઓમ જય સદા સવિતા મંડળ મધ્યવર્તે નારાયણ સરસિજાન સન્નવિષ્ટ કેયુરવાન મકર કુંડલી ભાસ્કરાય વિદ્મહી દિવાકરાય ધીમહિ તન્નો સૂર્ય પ્રચોદયાત. જગદ વિષ્ણુના દેવતાભ્યો પ્રાર્થના. આપણું રક્ષણ કરતા હનુમાનજી દાદાનું પ્રેમથી સ્મરણ કરજો.
પૂજા ચાલુ છે હજુ ભગવાનની.
ઓમ મનો
હાય ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો મારા સિસ્ટરના ઘરે પ્રસંગ છે.
ઓમ અપામ દેવતાભ્યો કલશ મધ્યે ધ્રુવાન પુરાણ ધ્રુવાન પુરાણ સમરવેદ. ત્યારબાદ દરેશભાઈ આપણે જમણો હાથ ઢાંકી દેવાનો.
મહેમાન આવ્યા છે.
પછી એના પર આપણે ડાબો હાથ મૂકી દેવાનો. આપણે પણ એ રીતે મૂકી દેવાનો. બે અંગૂઠા બહાર રાખવાના ખુલ્લા, આમ હલાવતું જવાનું, બાજુ બોલો બમ વરુણાય નમઃ, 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 બમ વરુણાય નમઃ. ઓમ નમો નમસ્તે પ્રભાય સુશ્વેત
જીજાજી પૂજામાં બેઠા છે. પૂજા ચાલે છે.
હાર પહેરાવે છે, હાર પહેરાવે.
સરસ્વતે સરોજહસ્તે ધવલપરાસુંદમાલિ ધીમહિ વિષ્ણુ પત્ની ચ ધીમહિ તન્નો લક્ષ્મી
તમે મહેમાન જોઈ શકો છો, સાહેબ આડા આવી ગયા છે. માતા કી જય. કથા ચાલુ થઈ ગઈ છે સત્યનારાયણ ભગવાનની.
ભગવાન કહેવા લાગે, હે નારદજી, એ વ્રત દુઃખ સુખ વગેરેને સમાવે છે, ધન તથા ધાન્યનો વધારો કરે છે અને સૌભાગ્ય અને સંતતિ કરે છે અને બધે વિજય અપાવે છે. હર કોઈ દિવસે ભક્તિ
પૂરી થઈ ગઈ છે.
ચમચી
આરતી ને એવું બધું કરશે.
બોલો મમ ગ્રહે આવાહિત દેવતા.
હવે આરતી ચાલુ થઈ છે.
બોલ શ્રી સત્યનારાયણ દેવ.
સદા વસંતમ હૃદયારવિંદે ભવં ભવાની સહિતમ. પ્રસાદ વેચી છે.
બ્રાહ્મણ બ્રહ્મ બ્રહ્મ બ્રાહ્મણ મહાગર્ભો
પંચામૃત બધાને આપી છે.
મહાયજ્યો મહાજ્યો મહા ઓમ.
કથા પૂરી થઈ ગઈ છે, પ્રસાદ વેચાઈ ગયો છે, ફૂલ બેઠા છે. એ લાગે છે મોટા લોકોને. ફ્રેન્ડ્સ, કથાને બધું પૂરું થઈ ગયું છે અને મારા નણંદની એની આજે એનિવર્સરી પણ છે, એટલા માટે કેક લઈ આવ્યા છે. જોઈ શકો છો, કેક આવી ગઈ છે.
ચગાવી.
અહીંયા રહેજો. રિયો.
ક્યાં ગયો એટલે માચીસ લાવ.
ગલી ગોઠવાઈ ગઈ છે. કેક કટ થાય છે એનિવર્સરીની. કેક ખવડાવે છે એકબીજા. કેક આવી ગઈ છે બધાને હવે. ફ્રેન્ડ્સ, હવે અમે અહીંથી નીકળીએ છીએ ધનસુરાથી અમદાવાદ જવા માટે.
રૂપા આવવાની જ છે.
નીકળી ગયા છીએ.
મજા આવી?
અમદાવાદ જવા.
અરે વાહ.
ફ્રેન્ડ્સ, ઘરે આવી ગયા છીએ અમે. હવે વાગી ગયા છે રાતના 9:45 અને ઘરે આવ્યા છે હમણાં થોડી વાર પહેલાં. આ વિડીયો મારો તમને ગમ્યો હોય, લાઈક કરજો, શેર કરો, સબસ્ક્રાઈબ કરજો મારી ચેનલને.